સુરત ગોડાદરામાં કાર ચાલકે ગફલતભરી રીતે કાર ચલાવતા સોસાયટીનો ગેટ બાળકી પર પડતા 4 વર્ષની બાળકી મોતને ભેટી હતી. સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સુડા સહકાર આવાસમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતા ક્રિષ્ના વિશ્વકર્માની 4 વર્ષની દીકરી 14 માર્ચ 2025ના રોજ સોસાયટીના ગેટ પાસે રમી રહી હતી. તે સમયે એક કાર ચાલકે ગફલતભરી રીતે કાર ચલાવી સોસાયટીના ગેટને ટક્કર મારી હતી અને કારની ટક્કર લાગતા ગેટ સોસાયટીના વોચમેન ક્રિષ્ના વિશ્વકર્માની 4 વર્ષની દીકરી રંજીતા પર પડ્યો હતો. બાળકી પર ગેટ પડ્યા બાદ કાર ચાલકે પોતાની કાર ઊભી રાખી નહીં, પરંતુ કાર ચાલક બાળકી પરથી જ કાર ચલાવીને ભાગી ગયો હતો. આ ઘટનામાં રંજીતાને ગંભીર ઈજા થઈ હોવાના કારણે તાત્કાલિક અસરથી તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ડોક્ટરની તપાસમાં સામે આવ્યું હતું કે આ અકસ્માતની ઘટનામાં બાળકીને મોઢાના ભાગે તેમજ માથાના પાછળના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે અને આ ઈજાના કારણે બાળકીનું મોત થયું છે. અકસ્માતની આ ઘટનાને લઈને બાળકીના પિતા ક્રિષ્ના વિશ્વકર્મા દ્વારા કાર ચાલક સામે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને ગોડાદરા પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને લઈ ગુનો દાખલ કરી કાર ચાલકની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. તહેવારના સમયે 4 વર્ષની દીકરીનું મોત થતા પરિવારના સભ્યોમાં શોકમાં ગરકાવ થયા હતા. તો પોલીસે મનુષ્ય વધનો ગુનો દાખલ કરી કાર ચાલક હર્ષિત ઓળખિયાની ધરપકડ કરી હતી.
ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી. આમાં બનાવ એ રીતના હતો કે એક વ્યક્તિ i20 ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી ફરીથી ગાડી ચલાવી હતી. એટલે બે વાર આવી રીતના એણે હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નિપજાવ્યું. એ અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી અને ગુનો નોંધ્યો છે. આ ગુનામાં પોલીસે બીએનએસની કલમ 281, 125A, 106 ઉપરાંત એમવી એક્ટની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે, જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના જે શરૂ કર્યા છે. આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે, એનું મેડિકલ પણ અમે કરાવેલ છે, જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખિયા છે અને એ 27 વર્ષનો છે અને એ ત્યાં સુડા આવાસમાં જ રહેતો હતો.
પોતાના આવાસમાં તો સાહેબ એમાં.
એ બાબતની અમે મેડિકલ અત્યારે ઇન્ક્વાયરી કરાવડાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું.
સાહેબ, લાયસન્સ છે?
એ વ્યક્તિ પાસે લાયસન્સ છે, ફોર વ્હીલનું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એ એના મિત્રની હતી. એને પોતાની ઘરમાં એક ગાડી હતી, એ એણે કોઈ કારણસર એ એના મિત્રને આપી હતી અને એના મિત્રની ગાડી પોતે રાખી.